આજે જે સમાજમાં વિકૃતિઓ આવે ને એટલા માટે હું આ વાત કરું છું. સાવધાન બને દીકરા દીકરીઓ, મા બાપની આજ્ઞા વિના એક પણ પગલું ન ભરવું જોઈએ. હા, એક ટકો મા બાપ દુનિયા, એક ટકો બી મને નહીં દેખાતા, હા, અડધો કે 5 ટકો મા બાપ એવા હશે કે જે પોતાના દીકરા દીકરી સાથે અન્યાય કરતા હોય. અન્યાય કરતા હોય તેથી સામે બોલવાની છૂટ છે, પણ 90% 99% મા બાપ દીકરા દીકરીનું અહિત ના ઈચ્છે, એ મા બાપની આજ્ઞામાં રહીને નિર્ણય લેવા. અને શૂર્પણખા કહે છે કે પ્રભુ તમે મારી સાથે લગ્ન કરો. રામ કહે છે કે જો ભાઈ મારા તો લગ્ન થઈ ગયા છે, મારા પત્ની આ સીતાજી છે, તમે એમ કરો મારો ભાઈ લક્ષ્મણ છે ને એ અટાણે એકલો છે એટલે ત્યાં જાઓ. લક્ષ્મણ પાસે મોકલ્યા. એટલે લક્ષ્મણ પાસે ગયા ને શૂર્પણખા જઈને કહે છે કે તમે મારી હારે લગ્ન કરો. લક્ષ્મણ કહે છે કે જો ભાઈ હું તો આ ઓલા રામ છે ને એનો સેવક છું, તું મારી હારે લગ્ન કરીશ ને હું તો એનો નોકર છું, તારે નોકરાણી થવું પડશે. એની હારે લગ્ન કરીને તો એ તો અયોધ્યાના રાજા છે, તો તું રાણી થઈ શકે. લક્ષ્મણે ખો ન્યા દીધી. હા, તમે આમ જુઓ ને, હા તો એ યુગ હતો ને ભાઈ, અટાણે આવી રીતે કોઈ ખો દે નહીં લગભગ. હવે દઈ દીધી. લક્ષ્મણ કે ન્યા છે. રામ પાસે આવી. રામ કહે છે કે ભાઈ મારે તો પત્ની છે ને, તમે રહેવા દ્યો ને, મારો ભાઈ એ તો શરમાળ છે ને એટલે એકવાર ના પાડશે, ફરીને જાઓ ને એટલે હા પાડી દેશે. એટલે વળી ફરીને પાછી લક્ષ્મણ પાસે મોકલી. એટલે લક્ષ્મણે રામ સામું જોયું, ભાઈ આ બધું શું છે, તમને ખબર છે તો આ તમે તો કે તને સારું લાગે એમ કરી કે. પછી લક્ષ્મણ તો આમ હજૈયો ગણતો જ તો સારો, અને આના નાક કાન કાપી નાખ્યા શૂર્પણખાના. કથાઓ બધી જે આવે ને આપણે ખાલી લાઇટલી લઈ લઈએ છીએ, એમાં મર્મ છે. શૂર્પણખાના નાક કાન કપાણા. નાક કાન કપાણા એટલે હું ઘરનો બગીચો છોડીને કોકના બગીચામાં ફરવા ગઈને એને લેખતો નાક કાન હોય જ નહીં. એને નાક કાન ખાલી શોભાના હું રાખવા, એટલે લક્ષ્મણે કાપી નાખ્યા. એક બાજુ સીતા, એક બાજુ શૂર્પણખા. જીવન કેવું જીવવું એ ડિસાઈડ આપણે કરવાનું છે. એક પતિવ્રતાનો ધર્મ પાળે અને એકને કોઈ પતિવ્રતાનો ધર્મ નહીં. આ બધા જ પાત્રો મને તમને શીખવાડે. હવે છઠ્ઠું તમને ઉદાહરણ, એક બાજુ દ્રૌપદીની, બીજી બાજુ પૂતના. દ્રૌપદીની વાત તમે કાલે સાંભળી. 5 દીકરાને અશ્વત્થામાએ મારી નાખ્યા તો એને ક્ષમા આપી દીધી. અને એક બાજુ પૂતના હતી, નિર્દોષ બાળકોને ગોકુળ અને મથુરામાં માર્યા કરતી હતી. જેનું કોઈએ કાંઈ નહોતું બગાડ્યું એની પૂતના માર્યા કરતી હતી. અને દ્રૌપદીના 5 દીકરાને મારી નાખ્યા તોય દ્રૌપદીએ અશ્વત્થામાને માફી આપી હતી. એક બાજુ ક્રૂરતા અને એક બાજુ ક્ષમા, દ્રૌપદી અને પૂતના. કેવું જીવન જીવવું એ મારા તમારા હાથમાં છે.
અને સાતમું પાત્ર બતાવું, ભાગવતના મહાત્મ્યમાં લખાયેલું પાત્ર. પદ્મપુરાણમાં ભાગવતનું મહાત્મ્ય લખાણું અને એમાં લખાણું ગોકર્ણ અને ધુંધુકારી. બે ભાઈઓ જ હતા, એક પંડિત હતો અને એક પાપી હતો. બેયના જીવનમાં એટલો ફેર પડી ગયો, ધુંધુકારી અને ગોકર્ણ. અને આઠમું પાત્ર તમને બતાવું, દાદા ભીષ્મ અને સામે વેન. દાદા ભીષ્મએ પોતાના પિતાને સુખી કરવા માટે આજીવન બ્રહ્મચર્ય વ્રત પાળ્યું, હસ્તિનાપુરનું રાજ જાતું કર્યું એક પોતાના પિતાના સુખ માટે. અને ભાગવતના ચતુર્થ સ્કંદમાં કથા આવે, ધ્રુવના વંશમાં જન્મેલો આ વેન, એણે એના પિતાને રાત દાડો હેરાન કર્યા, દુખી કર્યા. એના પિતા કંટાળીને એના દીકરાથી ઘર બહાર છોડીને જંગલમાં ભજન કરવા માટે અંગરાજા જતા રહ્યા. એ ભાગવતમાં કથા લખાણી છે. એક ભીષ્મએ પોતાના પિતાને સુખી કરવા રાજનો ત્યાગ કર્યો, બ્રહ્મચર્ય વ્રત પાળ્યું. અને આ બાજુ વેને એના પિતાને એટલા દુખી કર્યા કે ઘરબાર છોડીને અંગરાજા જતા રહ્યા. કેવા દીકરા થાવું એ બી મારે ને તમારે નિર્ણય કરવાનો છે. શ્રવણ જેવા થાવું કે પછી આ વેન જેવા થાવું. આ કથા બહુ તમને થોડી કડક લાગશે, પણ બહુ જીવનમાં આપણે બધાએ સમજવા જેવી છે. નવમું પાત્ર બતાવું, ગાંધીજી. હા, નેતા હતા ગાંધીજી, બરાબર. અને સામે જુઓ તો આજના બધાય નેતાઓ, અને આમાં મારે પર્ટિક્યુલર નામ ન લખાય, આજના નેતાઓ. મારે તો આ અમરેલીના વિસ્તારના જેટલા સંસદ સભ્યો હોય કે ધારાસભ્યો, એને વિનંતી છે કે આ ગુજરાતની ચૂંટણી આવે ને એ પહેલાં થોડાક આ રોડ હરખા કરાવી નાખજો. થોડાક આ રોડ બાપા હરખા કરાવી નાખજો. ચૂંટણી પહેલાં તો કરાવી નાખો, ચૂંટણી પછી કોણ કોની સામું જોવે ભાઈ? કોઈ કોઈનું નથી રે કોઈ. ચૂંટણી પછી આવું હોય. એક નેતાજી ગયેલા રાવણનું પૂતળું બાળવા માટે. તે રાવણનું પૂતળું બનાવેલું ને સાથે સાથે કુંભકર્ણનું પૂતળું હતું. એટલે પેલા કુંભકર્ણનું પૂતળું બાળવાનું ને પછી રાવણનું. એટલે કુંભકર્ણનું પૂતળું બાળવા ગયા ને એટલે કુંભકર્ણને વાચા ફૂટી. નેતાને કહે છે કે સીતાનું અપહરણ રામે કર્યું હતું, તે તમે મને શું કરવા બાળો છો? બાળવો હોય તો રાવણે કર્યું હતું કે સીતાનું અપહરણ, તો બાળવો હોય તો તમે એને બાળો, મને શું કરવા બાળો છો? સીતાનું અપહરણ તો રાવણે કર્યું હતું. એટલે નેતા કહે છે તને એટલા માટે બાળવાનો છે કે તું 6 મહિના નકરું ઊંઘતો જ રહેશો, કે 6 મહિને ખાલી એક વાર જાગશો એટલે તને બાળવાનો છે. કુંભકર્ણ કે નેતાજી, હું તો 6 મહિને એકવાર જાગું છું ને, તમે તો 5 વર્ષે એકવાર જાગો છો.
હું તો 6 મહિને એકવાર જાગું ને, તમે 5 વરે એકવાર જાગો. એટલે એક બાજુ ગાંધીજી હતા, જેના દુનિયાએ, આ ભારત દેશે રાષ્ટ્રપિતાનું બિરુદ આપ્યું, એની કેવી નેતાગીરી હશે. અને એક બાજુ આજના નેતાઓ નકરા કરપ્શન કરે, ભ્રષ્ટાચાર કરે, રૂપિયા વિના કાંઈ કામ ન કરે અને નકરા કૌભાંડો કર્યા કરે, એવા નેતાઓ કેવું જીવન જીવવું એ આપણે નિર્ણય કરવાનો છે. અને મારે એટલું કહેવું છે કે જે સારા કામ કરે ને એને રૂપિયા તો ઉપરવાળો ગમે ત્યાંથી દેવાનો, રૂપિયા તો ગમે ત્યાંથી દેવાનો. સારી તક જે નેતાઓને મળી હોય ને એને જનતાના દેશના સમાજના સારા કામ કરવા જોઈએ. ભગવાને આપણને તક આપી હોય, ભગવાને આપણને સંસદ સભ્ય બનાવ્યા હોય, ભગવાને આપણને ધારાસભ્ય બનાવ્યા હોય, તો નકરા કરપ્શનો ન કરવા, કાંઈક જનતાના હારા કામ કરવા, દેશના હારા કામ કરવા, આપણા એરિયાના હારા કામ કરવા. ફરીવાર જનતાને એમ થાય કે ચૂંટવા તો અમારે આને જ ચૂંટવા છે. અને એટલા માટે કેવું જીવન જીવવું એ આપણે બધાએ ડિસાઈડ કરવાનું છે. સારું જીવવું કે મોડું. કપિલ ભગવાન કહે છે કે માં, મન છે એક બાજુ એને વાળો તો એમાંથી મુક્તિનું દ્વાર ખુલ્લું થશે, એક બાજુ વાળો એમાંથી બંધન થશે.